नमस्कार नजर न्यूज में आपको हार्दिक स्वागत है हूँ अपनी साथी अजय वगेला आओ जो आज मुख्य समाचार પાદરા તાલુકાના એકલવારા ગામમાં આવેલા દાદા કયામુદ્દીન ચિસ્તી બાવા સાહેબની પ્રાચીન દરગાહ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉર્સની ઉજવણી કરવામાં આવી હતી આ દરગાહને લગભગ ચારસો વર્ષથી વધુનો ઇતિહાસ ધરાવે છે અને હજારો મુસ્લિમ સહિત હિન્દુ ભક્તો અહીંયા દર્શન કરવામાં આવે છે આજે ઉર્સની ઉજવણી સંદલ શરીફની વિધિ સાથે શરૂ કરવામાં આવી હતી આવતીકાલે પાંચ ડિસેમ્બર શુક્રવારે ઉર્સનો મેળો યોજાશે કયામુદ્દીન દરગાહ પરિવાર અને સ્થાનિક લોકો દ્વારા ભક્તોની સુવિધા માટે વિવિધ વ્યવસ્થાની પણ અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે વર્ષોની પરંપરા મુજબ આજે પણ એકલબારા દરગાહ ખાતે ઉર્ષની ભવ્યથી ભવ્ય ધામધૂમથી ઉજવણી થવા જઈ રહી છે આજના દિવસે ચૌદશ અને પૂનમના આ સુંદર દિવસે અહીંયાથી આ એકલબારા ગ્રામજનો છે સૌ દરબારગઢ પરિવાર છે સૌ કુટુંબીજનો છે ગ્રામજનો છે સૌ સાથે અહીંયા છે લઈને નીકળીશું સાથે અહીંયાથી બાબાસાહેબ પણ અમારા આ માંડવા પર પધારીને ત્યારબાદ અમે દરગાહમાં જે સંદલની વિધિ વર્ષોથી જે ચાલતી આવી છે એ પરંપરા મુજબ એકલબારાના ગ્રામજનો અમારા પરિવારજનો અને ત્યાંથી બાવા સાહેબના જન્મથી કદીર પીરજાદા સજ્જાના સિંહ એકલબારા એ પણ અહીંયાથી અમારી સાથે સંદલમાં નીકળશે અને જુલુસ સ્વરૂપે મેળામાં ફરીને દરગાહમાં પહોંચીને સંદલની અને ચાદરની વિધિ કરવામાં આવશે આજે પાદરા તાલુકાના એકલબારા ગામે શાહ દાદા કાયમુદ્દીન ચિશ્તી સરકારનો સંદલ અને ઉર્સ ઉજવાઈ રહ્યો છે ચારસો વર્ષ કરતાં પણ જૂની પરંપરા એ આજે ચાલી રહી છે અને આજે સંદલ શરીફનું પ્રોસેસન અહીંયાથી નીકળી રહ્યું છે દરગાહમાં જશે દાજી ઠાકોરના વચનથી આવેલા દાદા આજે પણ ઠાકોર સાહેબોના માંડવામાં અમે જઈશું એ લોકો સ્વાગત કરશે યશપાલ ઠાકોર એમના પરિવાર એ લોકો સાથે સંદલ લેશે અને સાથે સંદલ ચડાવશે આ કોમી એકતાનું આવું પ્રતીક શાયદ જ દુનિયામાં જોવા મળે કે સાડા ચારસો ચારસો વરસ પહેલાં દાદા કાયમુદ્દીન એકલબારાથી ગયા અને દાજી ઠાકોરને વચન આપી ગયા કે જીવતો નહીં તો મોએલો આવીશ અને પડદે થયા સાદા પ્રકાશામાં અને ત્યાંથી કાચા વાછરડા જોડી એકલબારા ગામની વચ્ચે આવ્યા ને ત્યારથી હું એટલે કે અમારી પેઢી દર પેઢી એમના વંશજ સંદલ ઉરસ ચઢાવતા આવ્યા હું લગભગ સત્તર વર્ષથી સજ્જાદા નસીન છું મારા પિતાશ્રી પચાસ વર્ષ રહ્યા મારા પિતાશ્રી પહેલાં મારા મોટા કાકા નિઝામુદ્દીન સરકાર જે છોટા ઉદેપુરમાં દફન છે એમનો મજાર છે તે રહ્યા અને આ મોટા મિયા માંગરોલ મોટા મિયા દાદા રહ્યા એમ અમારા પરિવારના આ ચિશ્તીયા સરકારના શાહ મોઈનુદ્દીન ચિશ્તી અજમેરીના વંશજ બાબા ફરીદના વંશજો અમે છીએ અને આ સંદલ ઉરસ સારી રીતે ઉજવાઈ રહ્યો છે આ ગાદીનો મોટો છે આપ જુઓ હિન્દુ મુસ્લિમ એકતા કોમી એકતા ઘેર ઘેર ગાય પાડો અને વ્યસન મુક્તિ અહીંયા આપને સૌને ખબર છે કે કોમી એકતાના પ્રોગ્રામમાં મોરારી બાપુ આવી ગયા અહીંયા દ્વારકેશલાલ મહારાજ આવી ગયા બેનીવાલ સાહેબ આવી ગયા ગુણવંત શાહ અહેમદ પટેલ આવી ગયા અમે પિંગલવાડામાં જે ગૌશાળા કરી દાદા કાયમુદ્દીન ટ્રસ્ટના નામે એ ગૌશાળા પણ ચાલુ છે એનું ઉદઘાટન પણ મોરારી બાપુએ કર્યું એમ અમારું કામ સુફીઓનું કામ પ્રેમ એકતા ભાઈચારો અને લોકોને જોડવાનો છે અને એ જ કામ કરીને અમે નીકળી રહ્યા છીએ અમે આ સાચા વંશજનો હમણાં લેકડા છીએ આપ સૌને આ સંદલમાં આવવાનું આમંત્રણ છે અને તમામ લોકો એમના ભક્તો એમના મુરીદો આવ્યા છે એમને આ સંદર્ભમાં ખૂબ દુઆઓ મળે હું દુઆ કરું છું કે દેશની એકતા કોમ્યુનલ હાર્મની ભાઈચારો જળવાઈ રહે અને આ વર્ષોના વર્ષનું મિશન જે ઉર્ષ છે કાયમુદ્દીન દાદાની દુઆઓ સૌને મળી રહે ધન્યવાદ